નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન માટેના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ જવાબ સાથેનું સોલ્યુશન આપવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. મિત્રો, જો આ પેપર સાચું નથી, કોઈ પણ યુટ્યુબની અંદર તમને પહેલેથી સાચું પેપર મળશે નહીં, પણ આ પેપરના માધ્યમથી તમને થોડો ફાયદો થશે, કારણ કે આ પેપરની અંદર મેં તમને એકદમ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે. તો આ પ્રશ્નો પાછા જવાબ સહિત આપેલા છે, તો તમારે વિડીયોને પૂરેપૂરો જોવાનો છે. આ બધા જ પ્રશ્નો તૈયાર કરી નાખવાના છે અને તમારા પાઠ્યપુસ્તકના તો તમે સાઈડમાં તૈયાર કરજો. ઓકે, તો મિત્રો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, પહેલાં ખાલી જગ્યાઓ કઈ કઈ મોસ્ટ આઈએમપી છે એ તમે તૈયાર કરજો. કે પહેલો છે પદાર્થો એસિડ બેઝ અને ખાલી જગ્યા હોય છે, તો શું હોય? એસિડ બેઝ અને તટસ્થ હોય છે. હવે જો મિત્રો, અમુક સિલેબસની અંદર તમારે પ્રશ્નો ન આવેલા હોય તો એ પ્રશ્નોને આપણે ખોટી વધારાની મહેનત કરીને તૈયાર કરવાની નથી. તમને ખ્યાલ આવી જશે આ પ્રશ્ન આવે છે કે નથી આવતો, તમને ખબર છે તમારે બીજા સત્રમાં કયા કયા પાઠ આવે છે. પછી બીજો છે ભૂમિનું સૌથી ઉપરનું સ્તર જે વનસ્પતિને આધાર આપે છે તેને ખાલી જગ્યા કહે છે, તો એને કહેવાય ઉપલી ભૂમિ. ત્રીજું છે સજીવો દ્વારા મળ ત્યાગ કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો એને કહેવાય મળોત્સર્જન. ઓકે, ચોથું છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરતું એક ઉપકરણ ખાલી જગ્યા છે, તો એનો જવાબ થાય ઇલેક્ટ્રિક હીટર. નીચે જવાબ પણ લખેલો છે. પાંચમું છે વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારનું વહન ખાલી જગ્યા નામની પેશી દ્વારા થાય, તો વનસ્પતિમાં જલવાહક પેશી દ્વારા. હવે છઠ્ઠું છે એક મીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર થાય, તો એક હજાર મિલીમીટર થશે. સાતમું છે જ્યારે સૂર્યપ્રકાશ પ્રિઝમમાંથી પસાર થાય છે ત્યારે તે ખાલી જગ્યા રંગોમાં વિભાજિત થાય, તો યાદ રાખજો સાત રંગોમાં વિભાજિત થાય છે. પછી કયા કયા ખરા ખોટા કરવા એ પણ તમે તૈયાર કરી લેજો. આ દરેક બધા જ કરવાના, જે તમારા સિલેબસમાં ના આવતા હોય તમારે બિલકુલ નહીં કરવાના. પહેલું છે બધા એસિડ સ્વાદે ખાટા હોય છે, તો આનો જવાબ થશે સાચું. બીજું છે રેતાળ ભૂમિમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, તો આનું વિધાન થશે ખોટું. ત્રીજું છે અળસિયું ત્વચા દ્વારા શ્વસન શ્વસન કરે છે, તો આઈએમપી પ્રશ્ન કહેવાય, જુઓ તો એનો જવાબ આપેલો છે સાચું. ચોથું છે વિદ્યુત પરિપથ પૂર્ણ થાય ત્યારે જ બલ્બ પ્રકાશ થાય છે, તો આ પણ વિધાન સાચું થશે. પાંચમું છે બાષ્પોત્સર્જનથી પાણી ગુમાવવાની પ્રક્રિયા ફક્ત રાત્રે જ થાય છે, તો આ ખોટું થશે. છઠ્ઠું ઝડપનો આધાર સમય અને અંતર બંને પર છે, ઝડપનો આધાર સમય અને અંતર બંને પર છે, તો આ વિધાન કેવું થશે? સાચું થશે, કારણ કે ઝડપ બરાબર સૂત્ર શું આવે? અંતર ભાગ્યા સમય. સાતમું છે અંતર્ગોળ અરીસા હંમેશા વસ્તુનું નાનું પ્રતિબિંબ બનાવે છે, તો આ જવાબ કેવો થશે? ખોટો થશે. હવે જો જોડકા તમારે જોડવાના હતા, પણ આપણે ડાયરેક્ટ એનો જવાબ તમને સામે જોડીને આપેલો જ છે. તમારે આ જવાબ આડાઅવળો પણ હોઈ શકે છે પેપરની અંદર, પણ આપણે જોડકા એકદમના તૈયાર કરી લેવાના. પહેલું છે લિટમસ પત્ર, તો એનો જવાબ થશે સૂચક. બીજું છે ભારે વરસાદ, તો એનો જવાબ થશે ભૂમિનું ધોવાણ. ત્રીજું છે મૂત્રપિંડ, તો એમાં આવશે ઉત્સર્જન. ચોથું વિદ્યુત ઘંટડી, તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. પાંચમું જલવાહક પેશી, તો કેનું વહન કરે? કે પાણીનું વહન.
છઠ્ઠું છે અંતર, તો એના સામે આવશે મીટર. સાતમું છે બહિર્ગોળ લેન્સ, તો એ પ્રકાશને કેન્દ્રિત કરે છે, એ એના જવાબ થશે. ઓકે, પછી જુઓ બે બે ગુણમાં કેવા કેવા પ્રશ્નો આવી શકે છે તમે તૈયાર કરી લેજો. જુઓ કે એસિડ અને બેઝ વચ્ચેના બે તફાવત આપો, તો એના જવાબ નીચે છે, તમારે તૈયાર કરી લેવાના. સ્ક્રીનશોટ લઈ લેવાનો, તૈયાર કરી નાખવાના. ઓકે, સિલેબસમાં ના આવતો હોય પ્રશ્ન તો નહીં કરવાનો. બીજું છે ભૂમિના પ્રકારો જણાવો, તો ભૂમિના મુખ્ય પ્રકારો રેતાળ છે, ભૂમિ છે, પછી રેતાળ ભૂમિ, ચીકણી ભૂમિ અને કોરાડુ ભૂમિ છે. ત્રીજું છે માછલી કેવી રીતે શ્વસન કરે છે, તો માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજનનું ચૂઈ દ્વારા શ્વસન કરે છે. ચોથું છે વિદ્યુત પરિપથ એટલે શું, તો વિદ્યુત પરિપથ એટલે વિદ્યુત પ્રવાહના વહેવા માટેનો બંધ માર્ગ. પાંચમો પ્રશ્ન કે વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનું મહત્વ શું છે, તો બાષ્પોત્સર્જનથી વનસ્પતિમાં પાણી ઉપર ચડે છે અને તે ઠંડક પણ આપે છે. પછી છઠ્ઠો પ્રશ્ન કે ઝડપ એટલે શું અને ઝડપનું સૂત્ર લખો, તો ઝડપ એટલે વસ્તુએ એકમ સમયમાં કાપેલું અંતર. તો ઝડપનું સૂત્ર શું થશે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. સાતમો પ્રશ્ન છે પ્રકાશનું વિભાજન એટલે શું, તો પ્રકાશનું વિભાજન એટલે પ્રકાશનું પોતાના ઘટક રંગોમાં વિભાજિત થવું. ઓકે, પછી મોટા મોટા પ્રશ્નો કયા તૈયાર કરવાના એ પણ જોઈ નાખો. તો પહેલો પ્રશ્ન છે તટસ્થીકરણની પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો, સ્ક્રીનશોટ લઈ લેજો. બીજું છે ભૂમિનું પ્રદૂષણ કેવી રીતે થાય છે તેને રોકવાના ઉપાયો લખો, આનો પણ સ્ક્રીનશોટ લઈ અને તૈયાર કરી લેજો. ત્રીજો છે મનુષ્યના ઉત્સર્જન તંત્રનું વર્ણન કરો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અથવા નામ નિર્દેશનવાળી આકૃતિ પણ આવી શકે છે, તો તૈયાર કરી દેજો. ચોથો પ્રશ્ન છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અને ચુંબકીય અસરો જણાવો, તો એનો પણ જવાબ નીચે આપેલો છે. પાંચમો છે જલવાહક અને અન્નવાહક પેશીના કાર્યો સમજાવો, તો નીચે કમ્પ્લીટ એનો જવાબ લખેલો છે. અને છઠ્ઠો પ્રશ્ન અંતર અને સમયનો આલેખ કેવી રીતે દોરશો અને તેના ઉપયોગો જણાવો, તો એની પણ જો અંદર પ્રોસેસ આપેલ છે કે અંતર અને સમયનો આલેખ દોરવા માટે એક્સ અક્ષ પર સમય અને વાય અક્ષ પર અંતર દર્શાવવામાં આવે છે અને આલેખનો ઉપયોગ વસ્તુની ગતિને સમજવા, પછી તેની ઝડપ જાણવા અને બે જુદી જુદી ગતિની તુલના કરવા માટે થાય છે. પછી જુઓ પ્રાયોગિક કૌશલ્ય આધારિત પ્રશ્નો પણ આવી શકે છે. એમાં પહેલો પ્રશ્ન છે તમને ત્રણ નમૂના આપવામાં આવે છે, એસિડ, બેઝ અને તટસ્થ દ્રાવણ, તમે લિટમસ પત્રનો ઉપયોગ કરીને તેઓને કેવી રીતે ઓળખશો, ભૂમિના નમૂનામાં પાણી પીવામાં ક્ષમતા કેવી રીતના ચકાસશો, પણ તમારે લગભગ આ પ્રશ્ન સિલેબસમાં નથી, તો તમારે તૈયાર કરવાનો નહીં. બીજો પ્રશ્ન છે વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશ આપે છે કે નહીં તે ચકાસવા માટે તમે કયા કયા સાધનનો ઉપયોગ કરશો અને કેવી રીતે કરશો. અને બીજો એ પ્રશ્ન હશે કે વનસ્પતિ પર્ણોમાં બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દ્વારા દર્શાવતો પ્રયોગ જણાવવાનો છે. ઓકે, એની એની અંદર જ છે, તો એનો સંપૂર્ણ જવાબ આપેલો છે. જુઓ કે વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશ આપે છે કે નહીં તે ચકાસવા માટે બેટરીનો ઉપયોગ કરીશું, વાયર, બલ્બ અને સ્વિચનો ઉપયોગ કરીને પરિપથ બનાવીશું.
પછી જો પરિપથ પૂર્ણ થશે તો બલ્બ પ્રકાશ આપશે. અને બાષ્પોત્સર્જનવાળો જે પ્રશ્ન હતો વનસ્પતિનો, એનો જવાબ એવો થાય છે કે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દર્શાવવા માટે વનસ્પતિના પર્ણને પ્લાસ્ટિકની કોથળીમાં બાંધો અને થોડા સમય પછી કોથળીમાં પાણીના ટીપા જોવા મળશે, જે બાષ્પોત્સર્જન દર્શાવે છે. ઓકે મિત્રો, તો આ હતું આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનનું અગાઉથી અપલોડ કરેલું મોસ્ટ આઈએમપી પેપર. આના બધા જ પ્રશ્નો આપણે તૈયાર કરી નાખવાના છે એકવાર, અને તમે એક્સ્ટ્રા પ્રશ્નો પણ કરજો, કારણ કે આ સેમ ટુ સેમ પેપર તમારે નહીં આવે. આના અંદરથી ઘણા બધા પ્રશ્નો તમને કામ લાગશે. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરો. જેટલા પણ વિદ્યાર્થીઓને વિજ્ઞાનનું પેપર આપવાનું છે એ બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક, અને તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે મિત્રો, તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.